હાલોલના કંજરી રોડ પર આવેલ પૂનમ પાર્ટી પ્લોટમાં પાંચમા નોરતે જામી ગરબાની રમઝટ.
પંચમહાલ જિલ્લામાં આવેલું હાલોલ નગરમાં વિશ્વામિત્રી ગ્રુપ અને Lions club of Halol sunrise તેમજ ઓમકાર રેસિડેન્સી દ્વારા નવરાત્રિ મહોત્સવ નિમિત્તે ગરબા રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નવરાત્રિ પર્વના મહોત્સવમાં હાલોલ તાલુકાના માનનીય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને ચેતનભાઈ માસ્તર હાલોલ, વિજયભાઈ પટેલ હાલોલ તેમજ આયોજકો દ્વારા કંજરી રોડ પૂનમ પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રિ પર્વના પાંચમા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રિના પર્વને લઈને પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે, સાથે જ ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. નવરાત્રિના દિવસો માટે અલગ અલગ લોકગીત કલાકારો પૂનમ પાર્ટી પ્લોટ ખાતે ખેલૈયાઓને મોજ કરાવી રહ્યા છે. ત્યારે પાંચમા નોરતાના દિવસે લોક કલાકાર લાવો કંકુડિયાને ચોખલિયા પેલાઓને, હે તારા ડુંગરથી ઉતર્યો વાઘ રે, ઓ મારી અંબાજી તારા વાઘને પાછો વાર રે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, આ ગીતો પર ખેલૈયાઓ ગરબે ઝૂમી ઉઠ્યા હતા. આરાધના અને ભક્તિનું પર્વ એટલે કે નવ દિવસની નવરાત્રી, જેની આતુરતાથી સમગ્ર ગુજરાતના લોકો રાહ જોઈને બેઠા હોય છે. નવલી નવરાત્રી નિમિત્તે યાત્રાધામ પાવાગઢમાં અનેક તાલુકાના અને ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્સાહભેર નવરાત્રીનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે પાંચમા નોરતે હાલોલમાં આવેલ પૂનમ પાર્ટી પ્લોટ ખાતે ખેલૈયાઓ અલગ અલગ ડ્રેસમાં સજ્જ થઈને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા. આ સાથે જ પોલીસ દ્વારા પણ બાજ નજર રાખવામાં આવી રહી છે.